ડાયરાને નવા વિડીયો અંદર તમારું સ્વાગત છે. અને જો આજ આપણે આવી ગયા હોય ધર્મેશભાઈના ખેતરની અંદર. અને ધર્મેશભાઈ જો અમારા ગામમાં તમે આમ ગણો તો મગફળીની અંદર સારામાં સારું એવું ઉત્પાદન લે છે અને એ દવાની અંદર અવનવા નવા નવા પ્રયત્ન કરતા રહીએ. અને આલીખેરા ધર્મેશભાઈની વાડીએ જો આપણે આપણો પંપ લઈ અને દવા છાંટવા આવ્યા હોય. હવે એમાં વસ્તુ એવી છે કે હવે જો જે આપણે જીબરા લઈ આવે, આપણે ખેડૂત ભાઈ હોય છે એને તો નામ સાંભળ્યું હોય છે જીબરા લઈ. હવે જીબરા લઈ કોઈ ખેડૂત મગફળીની અંદર છાંટતા નથી અને ધર્મેશભાઈ આ ખેલે જીબરા લઈ છાંટવાનો પ્રયત્ન કરે છે મગફળીની અંદર. ધર્મેશભાઈને જઈને આપણે પૂછશું કે મગફળીની અંદર જીબરા લઈ શું કામ કરે છે અને બીજી કઈ એને દવા નાખી છે કે મગફળીને શું અટાણે કામ દે છે. તો આપણે ધર્મેશભાઈને જ બોલાવી અને ધર્મેશભાઈ આગળથી જ માહિતી લઈ. તો ધર્મેશભાઈ રામ રામ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રામ રામ
અને ધર્મેશભાઈ, તમે આ ખેલે એવું કેમ વિચાર્યું કે આપણે મગફળીની અંદર જીબરા લઈ છાંટવાનો?
વિપુલભાઈ, હવે એવું છે કે આ માંડવી આપણે આજે બે મહિના ઉપરની માંડવી થઈ ગઈ છે.
હા
કમસે કમ આપણે આ સિત્તેરથી પિચોતેર દિવસની માંડવી થઈ ગઈ છે.
હા
હવે સિત્તેર પિચોતેર દિવસની માંડવી અને આપણે યુટ્યુબ ચેનલની મારફતે અવનવા વિડીયો જોતા હોય, એમાં મેં વિડીયોમાં એકમાં જોયું હતું કે જીબ્રેલિક એસિડ છાંટવાથી માંડવીમાં પોપટાને જે સૂયા મારફતે જે રસાયણ જડે માંડવીના છોડની, એટલે છેલ્લે તમારે જે છેલ્લો રાઉન્ડ હોય ને એ છેલ્લા રાઉન્ડમાં જીબ્રેલિક એસિડ મારવાથી દાણો અંદર ભરાવદાર થાય અને છોડવાનો તમામ રસ જે હોય ને એ ખેંચી અને પોપટાના દાણા સુધી પોગાડે, એવું મેં જાણ્યું છે યુટ્યુબના વિડીયો મારફતથી.
હા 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 હા.
એટલે આપણે ઓણકા વર્ષમાં એનો અખતરો કરવા માગીએ છીએ.
અને ધર્મેશભાઈ, તમે આ પંપ અંદર જીબરા લઈ અને બીજું આના ભેગું શું એવું નાખ્યું?
બીજું તો આપણે નેટીઓનો રાઉન્ડ કર્યો કરવાનો છે. છેલ્લો રાઉન્ડ છે, હવે મહિના દી પછી માંડવી ઉપડે એમ છે, તો સારું એવું ફૂગનાશક નાખી દઈ તો આપણે અગાઉ કોઈ આગળ પાછળની કોઈ તકલીફ ન પડે પાલામાં, કે એના માટે આપણે નેટીઓ છાંટી.
હમ હમ હા, તો તમે ધર્મેશભાઈ જરીક દવા જે આની અંદર નાખી અમારા ખેડૂત મિત્રોને જરીક બતાવજો ને.
આવડું આ જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા.
હમ હમ જો ખેડૂત ભાઈઓ આ જોઈ લેજો, આ છે જીબરા લઈ તમને પાછળથી ફોટો નાખી દઈશ સાઈડમાં. અને આ છે નેટિયો.
આ નેટિવો ટ્રોપિકલ કંપનીનું અને આ ટ્રોપિકલ કંપનીનું જ છે.
આ જુઓ ખેડૂત મિત્રો. અને ધર્મેશભાઈ, હાલો આ તો થઈ એક દવાની વાત, બરોબર? પણ તમે વર્ષો વર્ષ જો મારે આજ લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી પંપ છે, બરોબર? તમે મારી આગળ આ દવા છાંટવો તો તમને આમાં એનો બેનિફિટ શું જડે છે કે તમે તમારી આગળ માણસો હે બધી સગવડ, બરોબર? તમે વારી ખેલે મને ત્રણ હજાર ને ચાર હજાર રૂપિયા દ્યો હો તો તમને આ પંપ અંદર એવો શું બેનિફિટ જડે છે કે તમે વારી ખેલે મને જ દવા છાંટવાનું દ્યો?
હવે આ પંપનું તો એવું છે વિપુલભાઈ કે જો આ પંપ મારફતથી દવા છાંટીને આપણે બેટરીવાળા પંપથી નહીં દવા છાંટેલી છે, પણ બેટરીવાળા પંપથી છોડવામાં જેટલું પૂરતા પ્રમાણમાં પાણી જે જોઈએ દવા સાથે, એ દવા સાથે પૂરતા પ્રમાણમાં પાણી જડતું નથી.
હમ હા હા
એટલે ખેડૂતને કોઈને એવું રિઝલ્ટ દવાનું પૂરેપૂરું ન જડે.
હા હા
હવે આપણે કોઈ પણ પ્રકારની દવા છાંટી તો કોઈ પણ પ્રકારની દવાના સાહેબો આવ્યો હોય કે કોઈ પણ જગ્યાએ મિટિંગમાં ગયા હોય તો આપણને સાહેબો એમ કહે કે વીઘે તમે ચાર પંપ છાંટો, પાંચ પંપ છાંટો, દવાનું પ્રમાણ ભલે ઓછું રાખો, કે એ એક એકરનું માપ દે કે એકરે અઢીસો એમએલ નાખવી કે બસો એમએલ નાખવી, જેવી દવા હોય એ પ્રમાણે.
હા હા હા
પણ પંપ આપણને વધારવાનું કે તમારે પંપ કમસે કમ ચાર પંપ વીઘે નાખવા.
હા હા
તો હું એવું માનું છું કે આપણે ખેતરની માલિકો દવા છાંટતા હોય તો આપણી કેપેસિટી વધીને બહુ તો ઘાટી છાંટી ત્રણ પંપની છે.
હા હા ત્રણ પંપની. હા
કોઈ ખેડૂત એવો બહુ થોડું હોય, ચાર પાંચ વીઘાની જગ્યા હોય તો માની લો કે પાંચ પંપ છ પંપ ખેંચી લે.
હા હા
હવે માની લો કે મારે તો ચાલીસ પિસ્તાલીસ વીઘા જમીન છે, ચાલીસ પિસ્તાલીસ વીઘા જમીનની માલિકો હું પાંચ પંપ કરવા જાઉં તો મારે કોઈ સંજોગે ભેગું નથી થાય અને ખોટી મજૂરી ખર્ચ ચડે અને દવાનું રિઝલ્ટ તોય છતાંય નથી આવતું.
હા
અને બે વર્ષ ત્યાં તમારી પાસે દવા છટાવું તો મને દવાનું રિઝલ્ટ પૂરેપૂરું જડે.
હમ
આમ ગણો ને તો સો એ સો ટકા રિઝલ્ટ દવાનું જડે અને ખર્ચામાં પણ ઘણો ફેર રહે.
મારે ધર્મેશભાઈ હવે બીજી વાત તમને એ કરવાની છે કે તમે આપણે જો આ એકત્રીસ પંપ આને એકત્રીસ પંપનું પાણી હમાય આની અંદર, બરોબર?
હા બરોબર.
તો આની અંદર તમારે દવાની બચત થાય કે વધારે દવા જોઈએ?
ના, દવાની પૂરેપૂરી બચત થાય છે. માની લ્યો કે આપણને બીજી કોઈ દવા છાંટી હોય કે કોઈ ફૂગનાશક છે, કોઈ ઈરુની એવી કોઈ દવા છાંટી હોય તો આપણને ખબર ન પડે, અંદાજ ન આવે કે આનું રિઝલ્ટ પૂરેપૂરું સો ટકા જડ્યું કે ન જડ્યું, કારણ કે કોઈ વાતાવરણમાં ફારફેર આવે આ તે એના હિસાબે આપણને અંદાજ ન આવે.
ન આવે. હા
પણ મેં ગયા વર્ષે તમારી પાસે આપણે કાર્ય ખાર્યનું ખડ ઊભું હતું, આપણે કાર્યું ખાર્યું, એના માટે માંડવીમાં આપણે આ દસ વીઘાની માંડવીમાં આપણે દવા છટાવી, તો એ દવા મારે ખાલી દસ વીઘામાં સાડા સાતસો એમએલ દવા મેં દસ વીઘાની માલિકો નાખી હતી ને, એટલે વીઘે આપણે પંપનો અંદાજ મારી સોળ સોળ લીટરનો બેટરીવાળો પંપ આવે એના અંદાજિત આપણે ખાલી એક પંપમાં પચીસ એમએલ જેવું જાય.
હા હા હમ હમ હા બરાબર.
આમાં મેં આ આખી ટાંકી ભરાવી તમારી પાસે સાડા સાડા સાતસો એમએલ દવા મેં વાપરી દસ વીઘાની અંદર, દસ વીઘામાં મારે ક્યાંય કાર્ય કાર્ય નામે એક છોડવો જોવા નહોતો જતો.
હા એટલે ધર્મેશભાઈ, મને જો ઘણા ખેડૂત એવા કે ઘણા ખેડૂતને હું કહું હોતન કે ભાઈ તમે દવા ઓછી નાખો, તમને રિઝલ્ટ પૂરું જડશે, તો એ ખેડૂત એમ કહે કે ના ભાઈ આમાં ત્રીસ પંપની દવા નાખો એમ.
ના, એગ્રોવાળે મને કીધું હતું કે તમારે કાર્યું કાર્યું જો વેટ ઉપરનું હોય તો એ બરસે નહીં, તમારે કમસે કમ ત્રીસથી પાંત્રીસ એમએલ નાખવી જોઈએ.
હા હા હા
પણ મેં બાવીસથી ત્રેવીસ એમએલ જેવું જ પ્રમાણ રાખ્યું હતું પંપનું, અને આ પંપમાં સાડા સાતસો એમએલ દસ વીઘામાં નાખી હતી, તોય પણ ક્યાંય એટલે ક્યાંય કાર્યું ખાર્યું જોવા જડ્યું નહોતું.
હમ
તો મારે એ જે આમાં અંદાજિત મારે દોઢ લીટર દવા જોઈએ એમ હતી, એની જગ્યાએ સાડા સાતસો એમએલ દવા જોઈએ, એટલે એ દવાનો ખર્ચો બચાવ્યો તો એ કદાચ પૈસા તમને દેવા પડે તો મને રિઝલ્ટ તો સામે જડ્યું જ છે.
હા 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 હા.
એટલે મારું એવું માનવું છે કે આ પંપની દવા છાંટે ને તો આપણને રિઝલ્ટ સારું ચડે.
અને ધર્મેશભાઈ, બીજી વાત એ છે કે તમારે આ દસ વીઘાનો બ્લોક છે મગફળીમાં, આમાં છાંટતા કેટલીક વાર લાગે એ જરીક અમારા ખેડૂત મિત્રોને જણાવજો.
હવે વિપુલભાઈ એવું છે કે જો આપણે પંપ ભરી અને છાંટવાનું ચાલુ કરીએ એટલે અંદાજિત કલાકથી દોઢ કલાકની અંદર ત્રીસ પંપ તમે છાંટીને વયા જાઓ.
હા હમ
તમે મગફળીની માલિકો ત્રીસ પંપ આ એક ટાંકી ખાલી થતા કલાકથી દોઢ કલાક થાય.
બરાબર. અને બીજું કાંઈ જો આ પંપ વિશે તમને કોઈ ન સમજાતું હોય એવું કાંઈ હોય તો મને પૂછો તમે.
હવે પંપમાં તો એવું છે કે વિપુલભાઈ આપણે બે વર્ષ ત્યાં છાંટી એટલે આપણને પંપનો અનુભવ પૂરેપૂરો થઈ ગયો છે.
હમ હા,
હવે તમારા દર્શક મિત્રોને કોઈને કાંઈ ન સમજાતું હોય તો એના વિશે આપણે કાંઈ ચર્ચા કરવી હોય તો આગળ કરી શકીએ.
તો ભાઈ કેમેરામેનને કહીશ ભાઈ જરીક આ જો પંપ બતાવજો. આપણી આગળ પીએમટી કંપનીનો પંપ છે અને આમાં હજાર ફૂટ પાઇપલાઇન છે અને પાંચસો લીટરનો ટાંકો છે આપણે. અને આ કોર આવો એટલે તમને એનું પંપ પંપ બતાવી દઉં. અને જો બીજી વાત એ કે ખેડૂતને કોઈને પાણી ભરવું પડતું નથી. જો આ સાઈડમાં એનો પાઇપ આપેલો છે, એ ઓટોમેટિક એની જ રીતે પાણી ખેંચી લે છે. અને આ સાઈડ છે એનો પંપ, આપણે જે દવા છાંટવાનો સ્પ્રે કરવાનો પંપ છે. આ તમે જુઓ, ત્રણ પિસ્ટન વાળો પંપ છે. અને જો ખાસ કરીને તો આની વાત કરીએ આપણે ફુવારાની, તો આપણે જો આ ફુવારામાં ગન રાખીએ, તમારે આની અંદર જેવો ફુવારો કરવો હોય ને એવો તમે અહીંથી ખુલીને કરી શકો. એ હમણાં તમને આગળ આપણે ચાલુ કરીને બતાવશું. તમારે ઝીણો જાડો જેવો કરવો હોય એવો ફુવારો તમે આમાં કરી શકશો. અને હમણાં જો આપણે ચાલુ કરી અને તમને લાઈવ જ બતાવશું.
જો અટાણે આપણા ધર્મેશભાઈને ત્યાં દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું. તમે જુઓ કેમ દવા છટાઈએ, હાવ ધુવાણો થતો જઈએ. અને હજાર ફૂટ ચા લાંબો છે. અને ટ્રેક્ટર જો આપણે આ સાઈડે ઊભું રાખ્યું છે, જો આ સાઈડે ટ્રેક્ટર ઊભું છે. અને ઠેઠ જો ઓલા સામે મકાન દેખાય ને ત્યાં એનો ચા પૂરો થાય ધર્મેશભાઈનો. તમે જો આમાં મગફળી રખતી જઈએ. જો આમ તમે જો એનો ફુવારો કેવો થાય. ખેડૂને કાંઈ હાલ જ ન આવે, કાંઈ નહીં. જવા ટાણે ખેંચી લેવાની, વર્તા ખેલે વીંટી લેવાની, પીટીઓથી ડાયરેક્ટ વીંટાઈ જાય, તમારે કોઈ ઉપાધિ જ નહીં. અને જો આનો ફૂલ વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરીને જરીક જણાવજો, તો એક આપણે પંપ માટેનો ફૂલ વિડીયો બનાવશું. અને વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં લગીને રામે રામ.